નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોઈ પણ શુભ કાર્યમાં ભગવાન ગણેશજીની સ્થાપના કરવાનું અનિવાર્ય ગણાય છે. વિઘ્નહર્તા ગણેશજી સૌ કોઈના વિઘ્ન હરે છે અને એમાં પણ જો મંગળવારના દિવસે ચોથનો સંયોગ આવે તેને અંગારિકા ચોથ તરીકે ઉજવવામાં આવે છે. એક વર્ષમાં કુલ ચોવીસ ચતુર્થી આવે છે, જેમાં શુક્લ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયકી અને કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર સંકષ્ટી ચોથના દિવસે ભગવાન ગણપતિ ગજાનનની આરાધના તેમજ પૂજન અર્ચનનું વિશેષ મહત્વ છે. અત્રે નોંધનીય છે કે આજના દિવસે ઉપવાસ કરવાથી એકવીસ ચતુર્થીનું ફળ પ્રાપ્ત થાય છે. આજે સંકષ્ટી ચોથ હોવાથી દાંડિયા બજાર સ્થિત રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિરે ભાવિ ભક્તો બાપાના આશીર્વાદ મેળવવા માટે ઉમટી પડ્યા હતા. પૌરાણિક માન્યતા અનુસાર અંગારિકા ચોથ સાથે પણ એક ધાર્મિક માન્યતા સંકળાયેલ છે. કહેવાય છે કે ભારદ્વાજ ઋષિ ગણેશજીના પરમ ભક્ત હતા, તો પિતાના પગલે અંગારા ઋષિ પણ ગણેશજીના ભક્ત બન્યા અને માત્ર ભક્ત નહીં પરંતુ અનન્ય ભાવથી વિઘ્નહર્તાની ભક્તિ કરવા લાગ્યા. તેમની તપસ્યા અને ભાવ જોઈને ભગવાન ગણેશ તેમના પર પ્રસન્ન થયા અને તેમને એ દિવસનો યોગ અને સંયોગ જોઈને વદ ચતુર્થી અને મંગળવારના દિવસે આવતા યોગને અંગારિકા ચતુર્થી નામ અપાયું છે. આ ચતુર્થી ચંદ્રોદય સુધીની હોય છે. આ દિવસે ભક્તો ઉપવાસ કરીને ભગવાન ગણેશજીની પૂજા કરીને પારણા કરે છે. વિઘ્નહર્તા દેવ શ્રી ગણેશની કૃપા મેળવવા માટે અંગારિકા ચોથ ઉત્તમ ગણાય છે. મંગળવાર અને વદ ચોથનો અનોખો સંયોગ થતા ભાવિક ભક્તો સવારથી જ લાંબી કતારમાં જોડાઈ ગયા હતા. પૂજાપો અને પ્રસાદ અર્પણ કરીને ગણેશજી પાસે મનવાંછિત આશીષ માંગવામાં આવ્યા હતા. ભગવાન ગણેશજી કષ્ટ દૂર કરીને જીવનમાં શાંતિ સમૃદ્ધિ લાવે એટલે આજે તમામ ગણેશ મંદિરોમાં ભાવિક ભક્તો વિશેષ પૂજા પાઠ કરતા જોવા મળ્યા હતા. મંદિર દ્વારા પણ ભક્તો બાપાના આશીર્વાદ મેળવી શકે તે માટે સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી.
અંગારિકા ચોથ મંગળવારના દિવસે આવે એટલે અંગારિકા યોગ કહેવામાં આવે. ગણપતિજીનો મંગળવાર પ્રિય વાર છે અને તે દિવસે ચતુર્થી આવે એટલે અંગારિકા ચતુર્થી કહેવાય અને તેમાં વરસનું ફળ મળી જાય. ના કરતા હોય પણ અંગારિકા ચતુર્થીનું વ્રત કરી જાય તો આખા વરસનું ફળ મળે છે.
કેટલા વર્ષ જૂનું મંદિર છે, કેવી આસ્થા છે લોકોની,
હવે આ લગભગ સાડી ત્રણસો ચારસો વર્ષ જૂનું મંદિર છે, ગાયકવાડ સમયના.
કેવી આસ્થા છે લોકોની,
લોકોની ખૂબ જ આસ્થા છે અને દૂર દૂરથી ભાવિક ભક્તો આવે છે.
કેવા પ્રકારની પ્રસાદી બાપાને ચડાવવામાં આવે?
એમાં લાડુ, પછી ઘઉંના લાડુ, બુંદીના લાડુ, પેંડા, બરફી વગેરે.
સમગ્ર દિવસનું નિત્યક્રમ શું રહેવાનું છે?
હવે ખાસ કરીને તો સવારમાં આરતી થાય છે, સાંજે આરતી થાય અને વધારાની આરતી રાત્રે ચંદ્રોદયના સમયે થાય છે.
અચ્છા, અને કેવા પ્રકારનો નૈવેદ્ય ચડાવવામાં આવે છે? એટલે ખાસ કરીને.
નૈવેદ્યમાં તો આખો દિવસનો ઉપવાસ હોય એટલે સાંજે આખો ભોગ ધરાવવામાં આવે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.